ક્વેશ્ચન નંબર એક, બેટરીની અંદર કયા એસિડનો ઉપયોગ કરવામાં આવે છે? Option A sulphuric acid, option B nitric acid, option C acetic acid કે ઓપ્શન ડી હાઇડ્રોક્લોરિક એસિડ. સાચો જવાબ છે option A sulphuric acid. Question number બે, નીચેનામાંથી કઈ ધાતુ માત્ર ભારતમાં જ નીકળે છે? ઓપ્શન એ તાંબુ, ઓપ્શન બી અભ્રક, ઓપ્શન સી પિત્તળ કે ઓપ્શન ડી એલ્યુમિનિયમ. સાચો જવાબ છે ઓપ્શન બી અભ્રક. ક્વેશ્ચન નંબર ત્રણ, દુનિયાનો સૌથી મોંઘો પથ્થર કયો છે? Option A Pushpraj, option B blue diamond, option C બલુઆ કે ઓપ્શન ડી સંગમરમર. સાચો જવાબ છે option B blue diamond. Question number ચાર, કયા દેશે ચંદ્ર ઉપર કપાસનો છોડ ઉગાડ્યો હતો? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી અમેરિકા કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. ક્વેશ્ચન નંબર પાંચ, ગાંધીજીને અર્ધનંગા ફકીર કોણે કહ્યા હતા? Option A Kapil Sharma, option B Narendra Modi, option C Sir Winston Churchill કે ઓપ્શન ડી સરદાર વલ્લભભાઈ. સાચો જવાબ છે option C Sir Winston Churchill. Question number છ, ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે ચાની ખેતી કરવામાં આવે છે? Option A Kerala, option B Goa, option C Sikkim કે ઓપ્શન ડી આસામ. સાચો જવાબ છે option D Assam. Question number સાત, કોઈપણ દેશના મૂળભૂત કાયદાકીય દસ્તાવેજને શું કહેવાય? Option A general, option B બંધારણ, ઓપ્શન સી સંસદ કે ઓપ્શન ડી વિધાનસભા. સાચો જવાબ છે ઓપ્શન બી બંધારણ. ક્વેશ્ચન નંબર આઠ, બ્રિટનનું બંધારણ કયા પ્રકારની પ્રણાલીનું છે? ઓપ્શન એ એકીકૃત પ્રણાલી, ઓપ્શન બી મિશ્ર પ્રણાલી, ઓપ્શન સી દ્વિચક્રી પ્રણાલી કે ઓપ્શન ડી સંયુક્ત પ્રણાલી. સાચો જવાબ છે ઓપ્શન એ એકીકૃત પ્રણાલી. ભારતમાં સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? Option A Chennai, option B Kolkata, option C Mumbai કે ઓપ્શન ડી દિલ્હી. સાચો જવાબ છે option B Kolkata.
ક્વેશ્ચન નંબર દસ, દેવબંધ કયા જિલ્લામાં દેવ નદી પર બાંધેલો છે? Option A Kheda, option B Surat, option C Dahod કે ઓપ્શન ડી પંચમહાલ. સાચો જવાબ છે option D Panchmahal. Question number અગિયાર, કયા દેશમાં દર વર્ષે રાષ્ટ્રપતિની ચૂંટણી થાય છે? Option A Switzerland, option B Namibia, option C North Korea કે ઓપ્શન ડી થાઇલેન્ડ. સાચો જવાબ છે option A Switzerland. Question number બાર, વિશ્વના કયા દેશમાં એક પણ સાપ નથી? Option A Thailand, option B Hong Kong, option C Dubai કે ઓપ્શન ડી ન્યૂઝીલેન્ડ. સાચો જવાબ છે option D New Zealand. Question number તેર, મનુષ્યનું સૌથી મોટું આંતરિક અંગ કયું છે? ઓપ્શન એ હૃદય, ઓપ્શન બી ફેફસાં, ઓપ્શન સી મગજ કે ઓપ્શન ડી લીવર. સાચો જવાબ છે option D liver. Question number ચૌદ, ભારતનું પહેલું રાષ્ટ્રગાન કઈ ભાષામાં લખાયું હતું? Option A Gujarati, option B Hindi, option C Marathi કે ઓપ્શન ડી બાંગ્લા. સાચો જવાબ છે option D Bangla. Question number પંદર, લાલ રંગની દ્રાક્ષ કયા દેશમાં થાય છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી પાકિસ્તાનમાં, ઓપ્શન સી તાઇવાનમાં કે ઓપ્શન ડી જાપાનમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાનમાં. ક્વેશ્ચન નંબર સોળ, માણસના દિલનો વજન કેટલો હોય છે? ઓપ્શન એ બસો ગ્રામ, ઓપ્શન બી ત્રણસો ગ્રામ, ઓપ્શન સી બસો પચાસ ગ્રામ કે ઓપ્શન ડી પાંચસો ગ્રામ. સાચો જવાબ છે ઓપ્શન સી બસો પચાસ ગ્રામ. ક્વેશ્ચન નંબર સત્તર, મનુષ્યની કિડનીનો વજન કેટલો હોય છે? ઓપ્શન એ એકસો ગ્રામ, ઓપ્શન બી બસો ગ્રામ, ઓપ્શન સી બસો પચાસ ગ્રામ કે ઓપ્શન ડી એકસો પચાસ ગ્રામ. સાચો જવાબ છે ઓપ્શન ડી એકસો પચાસ ગ્રામ. ક્વેશ્ચન નંબર અઢાર, ભારતમાં લાંબા સમય સુધી રાષ્ટ્રપતિ કોણ રહ્યા હતા? Option A Ramnath Kovind, option B doctor Rajendra Prasad, option C K R Narayan કે ઓપ્શન ડી અબ્દુલ કલામ સાહેબ. સાચો જવાબ છે ઓપ્શન બી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ.
ક્વેશ્ચન નંબર ઓગણીસ, ભારતનું રાષ્ટ્રગાન સૌપ્રથમ ક્યારે ગાવામાં આવ્યું હતું? ઓપ્શન એ ઓગણીસો દસમાં, ઓપ્શન બી ઓગણીસો સુડતાલીસમાં, ઓપ્શન સી ઓગણીસો અગિયારમાં કે ઓપ્શન ડી ઓગણીસો પચાસમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ઓગણીસો અગિયારમાં. ક્વેશ્ચન નંબર વીસ, કયું શહેર માત્ર એક દિવસ માટે ભારતની રાજધાની બન્યું હતું? Option A Allahabad, option B Bhopal, option C Lucknow કે ઓપ્શન ડી હૈદરાબાદ. સાચો જવાબ છે ઓપ્શન એ અલ્હાબાદ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.